મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરતની મુલાકાતે આવ્યા હતા મહાનગરપાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં મુખ્યમંત્રીએ કોર્પોરેટરો સાથે બેઠક કરી હતી જેમાં મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે શનિવાર તારીખ છવ્વીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ સુરતની મુલાકાતે આવ્યા છે મુખ્યમંત્રીએ પાલિકાની આઈસીસીસી બિલ્ડિંગમાં તમામ કોર્પોરેટરો સાથે મહત્વની બેઠક યોજી હતી આ બેઠકમાં સુરતના મહત્વના મુદ્દા કરવામાં આવી હતી આ બેઠકમાં મુખ્યત્વે ખાડીપુર ટીપી સ્કીમ એટલે કે ટાઉન પ્લાનિંગ સ્કીમ અને જૂની સોસાયટીઓના રીડેવલપમેન્ટ સમસ્યાઓ પર મુખ્યમંત્રીએ ખાડીપુરના કાયમી નિરાકરણ માટે ખાતરી આપી હતી તેમ જણાવ્યું હતું કે સરકાર આ દિશામાં સક્રિયપણે કામ કરશે આ માટે બોક્સ સફાઈ અને દબાણ હટાવવા જેવા પગલા લેવા અંગે પણ ચર્ચા થઈ હતી જેમાં રાજ્ય સરકાર આર્થિક સહાય પૂરી પાડશે તેમ જણાવ્યું હતું મુખ્યમંત્રી પટેલે સુરતમાં કોર્પોરેટરો સાથે બે તબક્કામાં બેઠક યોજી હતી પ્રથમ તબક્કાની બેઠક પૂર્ણ થયા બાદ તેમણે તાત્કાલિક અન્ય વિસ્તારોના કોર્પોરેટરો સાથે બીજા તબક્કાની બેઠક શરૂ કરી હતી મુખ્યમંત્રી સ્થાનિક સમસ્યાઓ પર સીધો સમાજ સાધી રહ્યા છે બેઠકોના દોર વચ્ચે જ મુખ્યમંત્રી સુરત મહાનગરપાલિકાના

એક જ સાથે સુરત નગરને ને ચારસો કરોડના કામોની ભેટ મળી છે નવું કરતી રહે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસની સાથે સાથે પર્યાવરણનું જતન થાય તે દિશામાં આજે એમઓયુ થયા છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ બદલાતા જળવાયુની પરિસ્થિતિમાં

બેઝિક ઇન્ફ્રાસ્ટ્રકચર સાથે બને તે માટે જળશક્તિ મંત્રી સી આર પટેલ નાણાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વન અને પરિવહન રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાંસદો ધારાસભ્યો સહિત મનપાના પદાધિકારીઓ અધિકારીઓ અગ્રણીઓ શહેરીજનો ઉપસ્થિત પામ્યા હતા